જય ગુરુદેવ. મિત્રો, પરમાત્મા દરેકને સુખ શાંતિ આપે તેવી પરમાત્માને પ્રાર્થના. મિત્રો, આજે દુલનદાસ સંતની એક સુંદર રચના છે. મિત્રો, કહે છે, જોગી ચેત નગર મેં રહો રે, પ્રેમ રંગ રસ ઓઢ ચદરિયા, મન તસ્બીહ ગહો રે. વાહ! જોગી ચેત નગર મેં રહો રે. મિત્રો, જોગી શબ્દ અહીંયા આત્મા માટે વાપર્યો છે. આત્માને દુલનદાસ જોગી કહી રહ્યા છે. ચેત મતલબ સાવધાન થઈ જા, સતર્ક બની જા. હે આત્મારૂપી જોગી, ચેતી જા, સાવધાન થઈ જા, સતર્ક થઈ જા. હે, અને પછી નગર મેં રહો રે. તો આ દેહરૂપી નગરની અંદર ધરતી, આકાશ, વાયુ, જળ, અગ્નિ આ પાંચ તત્વનું બનેલું શરીર રૂપી આ નગરની અંદર રહો રે. પણ હે આત્મારૂપી જોગી, ચેતીને રહેજો, સાવધાન થઈને રહેજો, નહીતર આ જે મન, માયા, હે બુદ્ધિ, ચિત્ત, અહંકાર એ તને ફસાવી દેશે. કારણ કે આ બધાને ચલાવનાર તું સ્વયં છો. હે જોગી સ્વરૂપી આત્મા, આ બધાને ચલાવનાર આ નગરની અંદર, દેહની અંદર, આ દેહને પણ ચલાવનાર તું છો. મન, ચિત્ત, બુદ્ધિ, અહંકારને ચલાવનાર પણ તું જ છો. પણ સાવધાન થઈને ચલાવ. હે, બુદ્ધિ કપટી ન બનવા દઈશ, મનમાં ખોટા સંકલ્પ વિકલ્પો ન થવા દઈશ. ચિત્તની અંદરથી તમામ મેલ કાઢી નિર્વિષય ચિત્તને બનાવી દે, નિર્વિષ બનાવી દે. ચિત્તનું ચિંતન છોડી દેજે અને અહંકાર હે એને વશ કરી લે, અહંકારને ખતમ કરી દે.
સાવધાન થઈ અને આ નગરમાં રહેજે, નકર આ તારું નગર જે છે એ કામ, ક્રોધ, લોભ, મદ, મોહ, શબ્દ, સ્પર્શ, રૂપ, રસ, ગંધ, મન, માયા મળીને તારું નગરને બરબાદ કરી નાખશે. હે, આ નગરનો રાજા તો તું છો, તો આ બધી તારી જે પ્રજા જે છે, બધી પ્રજા ઉપર નજર રાખજે, સાવધાની રાખજે, ક્યાંક રાજાને તને ખુદને ના ફસાવી દે 84ના ચક્કરમાં. પ્રેમ રંગ રસ ઓઢ ચદરિયા. હે આત્મા, હે જોગી, પ્રેમ રંગ પરમાત્માના પ્રેમનો જે રંગ છે એ પરમાત્માના પ્રેમના રંગની, હે, અને પ્રેમ રસ ઓઢ ચદરિયા. હે આત્મા, તું ચાદર ઓઢી લે પ્રેમની, પરમાત્માના પ્રેમના રસની. હે, આ ઓઢ ચદરિયા, ઓઢી લે આ ચાદર, તો મુક્તિ મોક્ષને પ્રાપ્ત કરી લઈશ અને પરમાત્માના પ્રેમમાં રંગાઈ જા. આ માયાવી રંગને છોડી દે, આમાં કાંઈ નથી. મન તસ્બીહ ગહોરે, મન તસ્બીહ ગહોરો. હવે મિત્રો, મન પછી તસ્બીહ ગહોરે, મતલબ મન પાસે તસ્બીહ ગહો, મતલબ મનને તસ્બીહ હે ગ્રહણ કરો. મિત્રો, તસ્બીહ જે શબ્દ છે તે મોમેડિયન શબ્દ છે. તસ્બીહનો અર્થ બને છે સુભાન અલ્લાહ. સુભાન એટલે જીભથી કે હૃદયથી અલ્લાહને યાદ કરવા. તો અહીંયા મનથી જાપ પણ કરી શકો છો, હે, કોઈ પણ પરમાત્માનું જે તમને પ્રિય હોય એ નામ, પરમાત્માના ઘણા નામ જીભથી જાપ પણ કરી શકો છો, પણ હૃદયથી હે પરમાત્માનું ભજન કર, પરમાત્માને યાદ કર, પરમાત્માનું સ્મરણ કર. તો મિત્રો, તસબીહનો અર્થ આ જ થાય છે કે મનથી અથવા હૃદયથી, સાચા ભાવથી, સાચા પ્રેમથી પરમાત્માને યાદ કર, ગહોરે. તો સર્વપ્રથમ મન જે છે તેને આ પરમાત્માના ભજનમાં લગાડો અને મનને પહેલાં ખતમ કરી નાખો, પછી તસબીહ, પછી હૃદયનો ભાવ જગાડો. હૃદયનો ભાવ જગાડી અને પરમાત્માને ગહો રે, પરમાત્માના પ્રેમને ગ્રહણ કરો, એને ધારણ કરો. વાહ. અંતર લાવો નામ હી કી ધૂન, કર્મ ભરમ સબ ધોરે. વાહ. કહે છે અંતર લાવો નામ હી કી ધૂન, ધૂની. તો અંતર એટલે મિત્રો એક તો છેટું છેટું પણ થાય, હે, અંતરનો અર્થ દૂર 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 એ થાય. હવે અહીંયા અંતરનો અર્થ છે મિત્રો અંતર આત્મા તરફ ઈશારો છે, અંતર આત્મા તરફ ઈશારો છે. તો અંતર આત્માની અંદર લાવો, મતલબ અંતર આત્મા એ જ સોહમ, સોહમ એ જ સુરતા, મતલબ તમારી સુરતાની અંદર લાવો. નામ હી કી ધૂની, જે પરમાત્માનું શબ્દ સ્વરૂપી જે નામ છે એ નામની જ ધૂણી, હે ધૂન, મતલબ તારી સુરતાને એ પરમાત્મા રૂપી શબ્દમાં જોડી દે, એ પરમાત્મા રૂપી ધૂનમાં જોડી દે. ધૂની એટલે જોડાયેલો વ્યક્તિ, ધૂન અને ધૂની. તો ધૂન શબ્દની અંદર, પરમાત્મા રૂપી શબ્દની અંદર, એ નામની ધૂનની અંદર તારી અંતર લાવો. અંતર મતલબ એ તારી સોહમ સુરતા, અંતકરણ રૂપી આત્મા, હે કે સોહમ શબ્દ, એને આ પરમાત્માના નામની ધૂનમાં જોડી દે ને પછી તું ધૂની બની જા. ધૂની એટલે એમાં જોડાયેલો વ્યક્તિ. પછી કરમ ભરમ સબ ધોરે. પછી કરમ જે કાંઈ કર્મ બે જાતના થાય, સત્કર્મ ને અસત્કર્મ. તો અસત્કર્મો જે ગયા જન્મના કે આ જન્મના હોય, હે એ બધાને ધોઈ નાખ. અને અત્યારે તો આ પાંચ તત્વના શરીરની અંદર હે જોગી, આ નગરમાં રહે છે આત્મા, તો તું તો અકર્તા જ છો, હે, તું તો અકર્તા જ છો, પરંતુ મન બુદ્ધિ ચિત્ત અહંકાર પાસે જે કાર્ય કરાવી રહ્યો છો, કારણ કે સાથ સહકાર તો હે જોગી રૂપી આત્મા તમે જ આપો છો એને સાથ સહકાર તો, કારણ કે તમારી શક્તિ વગર તો ચાલી જ ન શકે. તો મન બુદ્ધિ ચિત્ત અને અહંકારની લગામ તમારા હાથમાં છે. આ ચારેય ઘોડાઓને વશ કરી લ્યો. ચલાવનાર પણ તમે જ છો. આ દેહરૂપી રથ અને ચાર ઘોડા જે આ રથને ખેંચી રહ્યા છે, પણ સારથી તમે જ છો ચલાવનારા. તો આ કર્મ સત્કર્મમાં લાગી જાઓ, અસત્કર્મ છોડી દો. પછી સત્કર્મને અસત્કર્મ બંનેથી ઉપર નિષ્કર્મ થઈ જાઓ, કર્તાપણાના ભાવને હટાવી દો. હે નિષ્કર્મ, જે કરે છે પરમાત્મા કરે છે, હું કાંઈ છું નહીં, હું કાંઈ કરતો જ નથી, કર્તાપણાના ભાવને છોડી દો. પછી ભરમ, ભરમ જે ભ્રમણાઓમાં ફસાયા છો, ધન મારું, દોલત મારું, પુત્ર પરિવાર મારું, હે જમીન મારી, બંગલા મારા, સંપત્તિ મારી, મારું મારું, આ મારું અને તારું બે છોડી દે. ભ્રમણાને ભાંગી નાખ. હું જન્મું છું, હું મરું છું, હું દેહ છું, હું મન છું, હું બુદ્ધિ છું, હું ચિત્ત છું, હું અહંકાર છું, હું નર છું, હું નારી છું. આ બધી ભ્રમણાઓને ભાંગી નાખ, ખતમ કરી નાખ. કર્મ ભરમ સબ ધોરે, આ બધાને ધોઈ નાખ ને કાઢી નાખ. જેમ કપડાને ધોઈને મેલ કાઢી નાખી, એમાં બધો મેલ કાઢી નાખ, ધોઈ નાખ ને તારું આત્મરૂપી કપડું શુદ્ધ કરી નાખ. વાહ, શું મિત્રો વાત કરી છે. કારણ કે કર્મ અને ભરમ આ સબ, આ બધાને મિત્રો આપણે કાઢવા જ પડશે જ, ધોવા તો પડશે જ. કારણ કે તારા મારામાં આપણે ફસાઈ ગયા છે, વાદ વિવાદમાં ફસાઈ ગયા છે, ઈર્ષા નિંદામાં ફસાઈ ગયા છે ઘણા લોકો. હું તો કોઈની કરતો નથી ભાઈ, પરમાત્મા મને કોઈની ઈર્ષા નિંદાને વાદ વિવાદ કરવા ન દે ક્યારેય, એમાંથી બચાવે પરમાત્મા મને તો ભાઈ. તો આ કરમ ભરમમાં જે ફસાયેલા છે વાદ વિવાદમાં, ઈર્ષા નિંદામાં જે ફસાયેલા છે એ મિત્રો મુક્તિ કોઈ દિવસ પ્રાપ્ત ન કરી શકે. કારણ કે સ્વયં બીજાની ઈર્ષા જે કરતો હોય છે તો એ ખુદની અંદર એકવાર જોવે કે હું ક્યાં ઊભો છું, મારી અંદર કેટલું સત્ય છે અને કેટલું તથ્ય છે, એ પોતાની અંદર જોતા નથી મિત્રો. પોતે સ્વયં વિષય વાસનાઓથી ભરપૂર હોય છે અને બીજાને કહે છે કે વિષય વાસનાને છોડો. તો મિત્રો આ માત્ર ખાલી એક ભ્રમ છે, એક ભ્રમણામાં બાંધવાનો, ભ્રમણામાં ફસાવાનો એક પ્રયત્ન માત્ર છે. તો આ ભ્રમ કાઢવો પડે. તો મિત્રો કહેવાનો અર્થ મારો એવો છે, કરમ ભરમ આ સબ બધું આપણે ધોઈને કાઢી નહીં નાખીએ ત્યાં સુધી ભક્તિ સંભવ નથી મિત્રો, બરાબર? કારણ કે એ તો મિત્રો ક્યારે સંભવ છે? જ્યારે સત્ય સ્વરૂપી સત્યને જાણનારા, આત્મ પરમાત્મ શબ્દને જાણી ચૂકેલા સાચા સંત જ્યારે આપણા ગુરુ સ્વરૂપે આવે ને ગુરુ સ્વરૂપે આપણને મળે અને ભક્તિનો માર્ગ બતાવે તો જ સંભવ છે મિત્રો, એ સિવાય અસંભવ. પણ સાચા સંત એની પરખ કરવી અતિ કઠિન છે મિત્રો, કારણ કે સાચા સંત કોઈ દેખાવામાં હોતા નથી, આ કર્મ ભ્રમમાં હોતા નથી. દેખાવામાં ન હોય, એ ઓળખવા જ કઠિન છે. કારણ કે એવા જો ગુરુ મળે ને જે ઇન્દ્રિયાતીત છે, વિષય વાસના રહિત છે, જે શીલવંત છે, એવા ગુરુ જો મળે મિત્રો તો મુક્તિ મોક્ષ મળે, એ સિવાય અસંભવ છે. કારણ કે સાચા ગુરુ મિત્રો મળવા અતિ દુર્લભ છે અત્યારના યુગમાં તો. કારણ કે સાચા ગુરુ જો મળી જાય ને તો બધું પ્રાપ્ત કરી લીધું. કારણ કે ગુરુ મિલા સો સબ મિલા ઔર મિલા ના કોઈ, સુત ધારા ઓર લક્ષ્મી સો તો પાપી જન કે ઘર ભી હોય. જેને ગુરુ મળ્યા એને બધું મળી ગયું, ઓર મિલા ના કોઈ, બાકી કાંઈ મળે બીજું કાંઈ મળે કે ન મળે એને કાંઈ પરવા ન હોય. કારણ કે ગુરુ મળી ગયા જેને સાચા એને બધું મળી ગયું. સુત ધારા લક્ષ્મી સો તો પાપી જન કે ઘર ભી હોય. સુત મતલબ છોકરાઓ, ધારા મતલબ ઘરવાળી, લક્ષ્મી મતલબ આ કાગડિયા ઉપર છાપેલા 500 નંબર ને 200 નંબર ને 100 નંબર ને, એને બધા લક્ષ્મી કહે છે. પણ અસલી લક્ષ્મી તો મિત્રો ભગવાન વિષ્ણુ પાસે છે. આ તો આપણું એક ઉપયોગિતાનું સાધન છે, સારું છે, સરસ છે.
તો સો તો પાપી જન કે ઘર ભી હોય. તો બાળકો, પત્ની અને લક્ષ્મી એ તો જે ભક્તિ પણ નથી કરતા, સતત પાપના માર્ગે પણ ચાલ્યા કરે છે, એની પાસે આવું બધું છે જ, પણ એ બધું નાશવંત છે. પણ સાચા ગુરુ છે ને અવિનાશી છે. અવિનાશી પદને ઓળખાવી દઈએ, અવિનાશી પરમપિતા પરમાત્મા સાથે મિલન કરાવી દઈએ, મિલન કરવાનો રસ્તો બતાવી દઈએ, ભવસાગરમાંથી કેમ તરવું એ તરતા શીખવાડી દઈએ અને મુક્તિ મોક્ષને અપાવી દઈએ. તેને મિત્રો સાચા સતગુરુ કહેવાય. પણ પહેલાં દેહધારી સદગુરુ મળવા પડે. સાચા સાચા દેહધારી સદગુરુ મળે તો સતગુરુનું ઘરનું ઠેકાણું આપે મિત્રો, તો જ મુક્તિ મોક્ષ થાય, એ સિવાય અસંભવ છે. હવે કહે છે, સુરત સાધી ગહો સતમાર્ગ, ભેદના પ્રગટ કહો રે, દુલનદાસ કે સાઈ જગજીવન ભવજલ પાર કરો રે. વાહ! સુરત સાધી ગહો સતનામ. તો સુરતા એ જ મિત્રો સોહમ શબ્દ છે, સુરતા એ જીવ પણ છે, સુરતા એ જ આત્મા પણ છે. તો પહેલાં તો સુરતા સાધી, પહેલાં તો સુરતાને સાધી મતલબ સાધમાં લાવવો, સમજણમાં લાવવો, વિષય વાસનામાંથી છોડાવો, પછી સુરતાને સાધી, સ્વયં સુરતા સ્વરૂપ બનો, પછી ગહો સતમાર્ગ, પછી એ સુરતાની અંદર ગહો મતલબ પકડો, ગ્રહણ કરો સતમાર્ગ, સત્યના માર્ગને પકડો કે સતમાર્ગ કયો છે. હવે સુરત સાધી ગહો સતમાર્ગ, તો સુરતને, સોહમ શબ્દને ધ્યાન કે આત્મા કે જીવ, એને સાધી ગહો સતમાર્ગ મતલબ એને સતમાર્ગ તરફ જોડો. સતમાર્ગ તરફ એને જોડો. તો સત શું છે? સત એ જ પરમપિતા સતગુરુ સ્વરૂપી શબ્દ, એ સત, અને માર્ગ એટલે રસ્તો. તો તમારી સુરતાને એ સત્ય સ્વરૂપી પરમાત્મા શબ્દ સાથે જોડો, એનો માર્ગ પકડો. માર્ગ પકડી લીધા પછી સ્વયં એમાં સમાઈ જાઓ અને પરમાત્માના ભેદને જાણી લ્યો, પરમાત્મા સ્વરૂપ બની જાઓ. પછી ભેદ ન પ્રગટે કહો રે.
પછી ભેદ ન પ્રગટ કહો રે. પછી એ ભેદ જે તમે જાણી લીધો પરમાત્માનો, સતગુરુ સત્ય શબ્દનો, એ ભેદ પ્રગટ ન કહો રે. પછી એ ભેદ જ રહેશે તમારી પાસે, કારણ કે એ ભેદને તમે જાણી ગયા, પરમાત્માના ભેદને તમે જાણી ગયા, પછી ન પ્રગટ કહો રે. પછી પ્રગટ મતલબ બોલીને તમે ન કહેતા કોઈને એમ, હે, કોઈને કહેતા નહીં ભેદનો માર્ગ, એ ભેદનું રહસ્ય, એ મર્મ કોઈને કહેતા નહીં. પણ કહે કેવી રીતે? કારણ કે ભેદ જે પરમાત્માનો છે એ જાણી ચૂકેલો જે આત્મા છે, જે સોહમ શબ્દ છે, જે સુરતા છે, જે શબ્દરૂપી ભેદને પ્રાપ્ત કરી લે છે, એ ન પ્રગટ કહો રે. પછી તો જોતો સાંભળતો ને બોલતો જ બંધ થઈ જાય છે. તો પ્રગટ કેવી રીતે કહે જ કઈ રીતે? કારણ કે 52 અક્ષર શબ્દો છૂટી જાય છે. હે, 52થી ઉપર તો એ સોહમ શબ્દ છે, કે જીવ કહો કે સુરતા કહો, એટલે 52 તો છૂટી ગયા, 52થી ઉપર થઈ ગયા. એટલે પછી એ સુરતા જે પરમાત્મા રૂપી શબ્દ છે એમાં જોડાણી, તો બોલવાનું રહેશે જ ક્યાં? કારણ કે પરમાત્માને જેને પ્રાપ્ત કરી લીધા એ પછી આવી માયાવી દુનિયામાં આવે નહીં, પ્રગટ કહે નહીં કોઈને, કારણ કે કહેવાપણું જ રહેતું નથી. ત્યાં તો જોવામાં, સાંભળવામાં, બોલવામાં, લખવામાં, વાંચવામાં તો આવતું નથી. હે, માત્ર એ અવસ્થાને, એ સ્થાનને પ્રાપ્ત કરવાનું હોય છે અને એનો અનુભવ કેવલ સુરતા થકી જ થાય. એ આત્મા જ પરમાત્માનો અનુભવ કરી શકે છે. દુલનદાસ, દુલનદાસ કે સાંઈ જગજીવન ભવજલ પાર કરો રે. વાહ, નામય મિત્રો કેવું રાખ્યું છે સંતનું, દુલનદાસ. તો અહીંયા મિત્રો એક હ વચ્ચે આવી જાય ને તો દુલ્હન થઈ જાય. દુલ્હન એ જ સુરતા છે. તો અહીંયા દુલનદાસ, વાહ, મસ્ત નામ છે મિત્રો. તો દુલનદાસ રૂપી આ સુરતા, દુલનદાસ કે સાંઈ જગજીવન. હે, દુલનદાસ સંતની સુરતા સાંઈ મતલબ એ પરમાત્મા રૂપી શબ્દ જગજીવન.
ગુરુ જગજીવન. તો જગ મતલબ આખું જગત, જીવન મતલબ આખા જગતને જીવન ચલાવી રહ્યું છે. જગ જીવન, જગ આખું જગત, જીવ એ જ સુરતા કે સોહમ શબદ, હે કે પછી આત્મા કહો, જીવ પ્લસ અન્ન. તો એ જીવ આ અન્નથી બનેલા શરીરની અંદર રહેનારા આખા જગતને ચલાવનાર જે છે પરમપિતા પરમાત્મા, એ ગુરુ દુલનદાસ કે સાંઈ જગજીવન, મતલબ દુલનદાસના દેહના ગુરુ, દુલનદાસ દેહનામ અને દેહનામના ગુરુ દેહનામધારી જગજીવન, સંત જગજીવન દુલનદાસના ગુરુ છે. પછી એ ગુરુએ જે રસ્તો બતાવ્યો જગજીવને, સાચા સદગુરુએ દુલનદાસને, ત્યારે રસ્તે ચાલ્યા. પછી ભવજલ પાર કરો રે. પછી ભવજલ, ભવ મતલબ આપણું આખું જીવન, જલ મતલબ પાણી. તો આ ભવ સાગર, સાગરમાં પાણી હોય ને, પાર કરો રે. પછી આ ભવ સાગર રૂપી દરિયાને પાર કરી તરીને હે નીકળી જાઓ, ભક્તિની નાવડી પકડીને નીકળી જાઓ. અને પછી સતગુરુ પરમાત્મા રૂપી શબ્દની નાવડીમાં બેસી જાઓ, આ સુરતાને બેસાડી દો અને ભવજલ પાર ઉતરી જાઓ. વાહ! તો બોલો મિત્રો પ્રેમથી, સંત દુલનદાસની જય, ગુરુ જગજીવનદાસની જય, સત્ય સનાતન ધર્મની જય.